મહુવા સ્લમ વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને લઈ મીટિંગનો દોર ફરી શરૂ થઈ ગયો છે, જેમાં આજરોજ એક અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રશાસનના અધિકારીગણ, નગરપતિ, નગરસેવકો તો સ્લમ વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના સ્લમ વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને ઉકેલવા માટે આજરોજ ગાંધી વસાહત પાસે એક અગત્યની મીટિંગ યોજાઈ હતી, જેમાં પાલિકા પ્રશાસનના અધિકારીગણ, નગરસેવકો, નગરપતિ તો સ્લમ વસાહતના રહેવાસીઓ અને સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અણઉકેલ ભર્યા કોયડાની વિગત જોઈએ તો સ્લમ વસાહતના રહેવાસીઓની એવી માગણી છે કે આ રીડેવલપમેન્ટમાં આપવાના થતા પૈસા માફ કરવા, દસ્તાવેજ બનાવી આપવો, પ્રોજેક્ટનો યોગ્ય નકશો આપવો અને સંમતિ પત્ર મળ્યા બાદ ટેન્ડર પ્રક્રિયા વહેલી કરવી. આવા સ્લમ વસાહતના રહેવાસીઓના પ્રશ્નોના ઉકેલ માટે એક અગત્યની મીટિંગ ગાંધી વસાહત નજીક યોજાઈ હતી.
કે ભાઈ, જે વસાહતમાં બનાવવાનું છે એનો એક ચોક્કસ નકશો આપવો, પેલો મુદ્દો એ. પછી બીજો મુદ્દો કે જે કોઈ રકમ ભરવાની થાય છે એ ઠરાવ કરી ને આ 50 વર્ષ છે, તો જો તમારથી શક્ય બને તો ઠરાવ કરી એની માફ કરાવો. ત્રીજો મુદ્દો કે હજી નામ ટ્રાન્સફર શરૂ નથી થતા. એ અમને એમ જાણ કર્યું કે કારોબારીમાં લઈ લીધા છે, જનરલમાં લે એટલે નામ શરૂ થઈ જાય. તો પ્રમુખને એટલી વિનંતી કે વહેલી તકે કાલ થતું હોય તો વહેલી તકે નગરપાલિકામાં આવક શરૂ થઈ જાય, તો એ નામ ટ્રાન્સફરની પ્રક્રિયા વહેલી તકે શરૂ કરે. ને ચોથું કે દસ્તાવેજ થશે એ તો પાકું જ છે, પણ તોય તમારા માટે કીધું કે દસ્તાવેજ થશે એમ. બસ, આ ચાર પ્રશ્ન છે અમારી બધી વસાહતોના.
નગરપાલિકા મહુવાના ચીફ એન્જિનિયર હિતેશભાઈ પટેલ દ્વારા આ રીડેવલપમેન્ટના પ્રોજેક્ટને લઈ યોગ્ય માર્ગદર્શન અને કયા પ્રકારના નિયમો હોય છે તેની સંપૂર્ણ માહિતીઓ આપવામાં આવી હતી. અને વધુમાં તેઓએ કહ્યું હતું કે જેટલું વહેલું સંમતિ પત્ર આપશો તેનું કાર્ય એટલું જ વહેલું શરૂ થશે અને પૂર્ણ પણ થશે. મહુવા નગરપાલિકા પ્રશાસન દ્વારા તમને પૂરતો સહયોગ પણ મળશે તેવી બાહેધરી પણ આપી હતી.
આપણા પ્રોજેક્ટ માટે સંઘર્ષ બંને પક્ષે ખૂબ જ થયા છે અને એના ફળ સ્વરૂપે આપણો જે પ્રોજેક્ટ છે એ ગાંધીનગર લેવલે આપણા વેલ્યુએશન માટે આપણા દરેક સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ, ચીફ ઓફિસરની ખૂબ જ મહેનતથી આપણો પ્રોજેક્ટ ગાંધીનગર મુકામે આજે મંજૂરી અર્થે, વેલ્યુએશન અર્થે ત્યાં આપણે મૂકવામાં આવેલો છે. આપણા સતત પ્રયત્ન એવા છે કે આપણું જે ડેવલપમેન્ટનું કાર્ય છે એ ઝડપથી થાય અને તમે લોકો નવા ઘરની અંદર વસવાટ કરો એવી અમારી બધાની ઈચ્છા છે. પરંતુ સમય સંજોગો પ્રમાણે આપણે થોડુંક સમય લાગ્યો છે, વાર લાગી છે. એવા સંજોગોની અંદર આપણે ધીરજથી અને ખંતથી જો કામ કરીશું બંને પક્ષે, તો આપણે એવું માનીએ કે લગભગ આ ચોમાસા પહેલા આપણો પ્રોજેક્ટ શરૂ થઈ જશે. એની અંદર લગભગ આપણે ઘણા બધા જે સ્ક્રુટિની પીરિયડો છે એ પૂર્ણ કરવામાં આવેલા છે. તમારી ઘણી એવી રજૂઆત છે કે અમને ભાડું ક્યારે મળશે, અમને ફેરવવાના ક્યારે, આ બધા પ્રશ્નો તમારા મનની અંદર છે. તો જ્યારે આપણે રીડેવલપમેન્ટનું કામ શરૂ કરશું, એજન્સીને આપણે જ્યારે આ પ્રોજેક્ટ સોંપશું, ત્યારથી એ લોકો જે નક્કી કરેલું ભાડું તમારી પાસેથી જે હશે એ એમને 3-3 મહિનાનું એડવાન્સમાં એ જમા કરાવશે તમારા ખાતાની અંદર. તમારે એસબીઆઈનો ખાતા નંબર આપવાનો કે કોઈ પણ બેંકનો. એની અંદર જ્યારે આપણું કામ શરૂ થશે, તમને ખાલી કરવાનું ત્યારે જણાવવામાં આવશે. એ જણાવ્યા પછી તમારા 3-3 મહિને ઇન્સ્ટોલમેન્ટ એક સાથે નાખશે અને ધીરે ધીરે આપણું જે કામ છે એ શરૂ થશે. આપણા મનમાં એવું હોય કે આપણે ક્યાં ભાડે રાખવું, તો તમે કોઈ પણ જગ્યાએ ભાડે રાખી શકો છો. અને એ ભાડાની જે કિંમત હોય એ મિનિમમ જે સરકારે નક્કી કરેલી હોય, બંને સાથે ટાઈઅપ કરેલી નગરપાલિકાએ, તમે અને બધાએ, એ પ્રમાણે મિનિમમ ભાડું જે થતું હશે એ તમને આપવામાં આવશે. અને આ જે પ્રોજેક્ટ છે એનો આપણે સમયગાળો લગભગ 2 વર્ષનો રાખવામાં આવ્યો છે. એટલે ખાલી થયા પછી 2 વર્ષ સુધી કે જ્યાં સુધી સોંપણી ન થાય ત્યાં સુધી એ આપણે ભાડું તમને આપવા બંધાયેલા છે. એ આપણા કરારની અંદર કે આપણે જોગવાઈ પણ કરેલી છે. એટલે આ રીતે આપણા પ્રોજેક્ટનું માળખું છે. હવે રહી વાત જગ્યાની, તો જગ્યા જ્યારે આપણે ડેવલપ થશે ત્યારે આપણે ડિમાર્કેશન કરશું. એ ડિમાર્કેશનની અંદર નાનો મોટો કંઈ ફેરફાર હશે અને આપણા ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યશ્રીઓની અંદર દરમિયાનગીરી કરી અને જે કંઈ તમને વધારે વધારે લાભ થાય એવા પ્રયત્ન નગરપાલિકા તરફે, સરકાર તરફથી હંમેશા રહ્યા છે અને એમાં પણ રહેશે. એટલે આની અંદર હવે આપણે ટૂંક સમયની અંદર આપણે આપણું કામ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આપણો ડીપીઆર પણ બની ગયો છે ટોટલ 80 થી 90 કરોડનું. એટલે આપણે તબક્કા વાઇઝ જે રીતે આપણને એજન્સી મળશે એ પ્રમાણે આપણે આ કામગીરી શરૂ કરવાની છે. એટલે આ કામ છે એ સહિયારું છે અને આપણે ઝડપથી પૂર્ણ થાય એવા આપણા પ્રયાસો છે. તો વધુ વિશેષમાં કાંઈ પ્રશ્ન હોય તો આપણે કરશું. આ આપણી પ્રોજેક્ટની માહિતી છે અને આ કામ આપણે ઝડપથી પૂરું કરવાનું છે.
તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે જણાવ્યું હતું કે જે એજન્સી કામ કરવાની છે તે કેટલો સમય સુધી આ બિલ્ડિંગો મેન્ટેનન્સ કરશે અને સ્લમ વસાહતના રહીશોને ભાડું પણ મળનાર છે તેવું જણાવ્યું હતું.
અને આ રીડેવલપમેન્ટના તમામ કામકાજ સરકારશ્રીના ધારા ધોરણ મુજબ થશે, એટલે કોઈએ ચિંતા કરવાની બિલકુલ જરૂર જ નથી. તમે કોઈ છેતરાશો પણ નહીં. નગરપાલિકા પ્રશાસન અને ધારાસભ્ય તમારી સાથે જ છે. આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું.
એટલે આપણે તો આ નગરપાલિકા હસ્તકનું જ હતું, એટલે તમામ નિર્દેશો આપણે જે ગવર્મેન્ટની અથવા તો સેમી ગવર્મેન્ટની જે સોસાયટીઓ છે એના માટે જે નિર્દેશો નક્કી કરેલા હોય એનું પાલન કરવું. લગભગ ડીપીઆર એટલે કે ડેવલપમેન્ટનો જે પ્રોજેક્ટ રિપોર્ટ એ તૈયાર થઈ ગયો અને ટેકનિકલ મંજૂર પણ થઈ ગયો. હવે એની વેલ્યુએશન આખી જમીનની તબક્કાવાર જે આપણી પાંચ વસાહતો છે, પાંચે વસાહતોની કિંમત તમે સૌ સમજો છો અલગ અલગ છે. જો આને એક સાથે લેવામાં આવશે ને તો કોઈ ડેવલપર એમાં ટકી નહીં શકે. એટલે પાંચે પાંચ વસાહતની કિંમત અલગ અલગ વેલ્યુએશન નક્કી થાય છે. એ કિંમત પ્રમાણે એના ટેન્ડરો થાય છે અને ટેન્ડરની અંદર આપણે ટર્મ્સ અને કન્ડિશન એટલે કે ઘણી બધી એમાં આપણે જોગવાઈઓ સરકારના નિયમો પ્રમાણે કરવામાં આવશે. સમય મર્યાદા નક્કી થશે. જે તમે સ્થળ નક્કી કરવાનું છે કે તમે જે સોસાયટીની જે વસાહતની અંદર રહ્યો છો એ વસાહતની એરિયાની અંદર જ તમને આપવામાં આવશે. આ એરિયાને તમને સસ્તી જમીન છે ત્યાં તમને બીજે સ્થળાંતર કરીને આ મોંઘી જમીન વેચી નાખીએ એવું કોઈ દિવસ નહીં થાય. આમાં કોઈ વસ્તુ વેચીને નફો કરવાની વાત જ નથી. અને તમે બધા અમારા માવતર બેઠા હામાં દેખાવ છો. આજે મોડું થાય છે ને એ અમને તો શરમ લાગે. એટલે જેમ બને એમ જલ્દી થાય, નીતિ નિયમો પ્રમાણે થાય અને કોઈ પણ અડચણ વગરનું થાય. તમારું છે, તમે હક માગો છો, તમે વર્ષોથી નિભાવો છો, નગરપાલિકા તમને નિભાવે છે અને નગરપાલિકાના નિયમો પ્રમાણે અને રાજ્ય સરકારે જે શહેરી વિકાસ વિભાગના રીડેવલપમેન્ટના જે નિયમો જ બનાવ્યા છે, ખાસ એના પેકેજો બહાર પાડ્યા છે, તમારા માટે પાડ્યા છે. એમાં પછી આટી તૂટી ગયા, એમાં પછી નકરી નકરા પ્રશ્નો થાય કે ભાઈ અમને આમ પાછળ નહીં આપે ને, અમને હવે છેલ્લે નહીં કાઢે ને, એવું કાંઈ નહીં થાય. પાંચે પાંચ વસાહતોની અલગ અલગ રજીસ્ટ્રેશન છે આપણી પાસે, પાંચે પાંચની જમીનના ક્ષેત્રફળો અલગ નોંધાયેલા છે, નકશાઓ છે, બધું છે. એમાં કોઈ તમને બીજે નહીં કાઢી મૂકે. હા, કદાચ વધી વધીને 5 થી 10 મીટરનો ફરક પડશે કે આ મકાન છે તો 5 મીટર કદાચ આમ આવશે કે આમ આવશે, બાકી એનાથી વધારે કોઈ ફરક નહીં પડે. વિશેષ વાત, દસ્તાવેજની કંઈક વાત આવી ને, પણ કોઈ પણ સરકારી વસાહત હોય કે સરકારી લાભાર્થ લીધેલી કોઈ પણ આઈટમ હોય, કોઈ પણ યોજના હોય, સહાય સરકારની મળતી હોય, એને તરત વેચી શકાતી નથી. આપ સૌ જાણો છો, કોઈ પણ યોજના હોય, આ મકાનની નહીં, તમને સરકારી સહાયની કોઈ પણ વસ્તુ મળે તો તમે એને not for sale તાત્કાલિક એની સમય મર્યાદા સુધી વેચી ન શકો. એમાં સહાય સરકારે આપી છે, તમારા માટે ઉપયોગ માટે આપી છે, તમને બેનિફિટ એમાં મળે. ફક્ત ને ફક્ત વેચવા માટે જ જો કોઈ યોજનાઓના લાભો લઈ લે, ભલે ઘણા બધા યત્નો મળતા હોય, ઘણી બધી સુવિધાઓ મળતી હોય ખેતીવાડીની, એમાં બધું મેળવ્યા જ કરે, પછી વેચ્યા કરે તો એ કોમર્સ કહેવાય, વેપાર કહેવાય. એટલે 7 વર્ષ સુધી જે કોઈ એજન્સી અહીંયા આવશે ને કામ કરવા, એની નિભાવણી રહેશે. નહીંતર જો એજન્સીની જે હાલત થઈ ને એ હાલત તમારી કરીને વ્યાજ હશે કોન્ટ્રાક્ટરો, તમને જાહેરમાં કહું છું. જવાબદારી આપણે 7 વર્ષ સુધી આવનારી એજન્સીને આપવાના છીએ અને 7 વર્ષ સુધી તમને મેન્ટેનન્સ કરે, એનો ઉપયોગ કરો, વાપરો રાજી ખુશીથી, પછી તમને દસ્તાવેજ કરી આપશે. એટલે આ બધા સરકારના નિયમો છે પાછા, કે 7 વર્ષ અમે નક્કી કર્યા, ઠરાવ કરી એવું નહીં માનતા. સરકારે જ નક્કી કર્યું કે 7 વર્ષ સુધી આના દસ્તાવેજો અથવા તો માલિકી હકો આપવાના થતા નથી. અને અત્યારે જે કાંઈ રકમ ભરવાની વાત છે, વારંવાર કીધું તમને માફ કરાવો, ઠરાવ કરો, માફ કરો, તો એવા ઠરાવ કરીએ તો બધા સરકાર માફ કરતી હોય ને તો તમે અહીંયા 150 યોજના લાવવા તૈયાર છીએ, અમને કાંઈ તકલીફ જ નથી. અમે ઠરાવ કરી દઈએ તમે કયો એટલે. પણ એવી રીતે સરકારે જ નક્કી કર્યું કે લાભાર્થી આખો આટલો હિસ્સો ભરવાનો છે અને આખા દેશમાં અમલમાં આવે તો પછી તમે એક મહુવાવાળા કીધા કરો કે અમને માફ કરાવો, અમને માફ કરાવો. અગાઉ જે કઈ વાતો થઈ છે, કોન્ટ્રાક્ટર તમારા પૈસા ભરશે, તમારે બધી બધી વાતો થઈ હોય, હવે કોન્ટ્રાક્ટર નક્કી તો થવા દો, કેવું કામ કરે છે, કેવી ક્વોલિટી લેવી છે, તમને ખબર છે. એમાં એક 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 ઇંચનો નક્કી થયો છે ભાવ અને એક એક ક્વોલિટીની એની સરકારના ધારાધોરણ પ્રમાણે, એસઓઆર પ્રમાણેના જે નંબરો આપેલા છે ને એ પ્રમાણે ડિઝાઇન અને કામગીરી પૂરી કરવાની છે.